એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે જ્યારે ગુજરાત સરકાર દ્વારા અત્યારે હાલ નવા પોલીસ ભરતી કરવામાં આવી છે, નિમણૂક કરવામાં આવી છે, જ્યારે કાયદો વ્યવસ્થાને મજબૂત બનાવવા નવી નિમણૂક સાથે અનેક આઈપીએસ અને એસપીએસની બદલીઓ કરવામાં આવી છે અને આ સાથે તેની બઢતી પણ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ગુજરાત સરકારનો એક મોટો નિર્ણય છે અને આ સાથે બઢતી બદલીને લઈને એક નિર્ણય લેવામાં આવશે અને જ્યારે જાહેર હિતમાં તાત્કાલિક અસરથી આદેશ કરવામાં આવશે અને તેને અનુક્રમે વિભાગોને વહેંચવામાં પણ આવશે. તો આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા જાહેર હિતમાં મહત્વપૂર્ણ વહીવટી ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્ય ગૃહ વિભાગે મંગળવારે જાહેરાત કરી હતી કે તાત્કાલિક અસરથી કેટલાક આઈપીએસ અને SPS અધિકારીઓની બદલી તેમજ બઢતીના આદેશો જારી કરવામાં આવ્યા છે. આ નિર્ણય પોલીસ દળમાં કાર્યના વધુ કાર્યક્ષમતા, પારદર્શિતા, ઝડપી નિયમ અને તેને ક્ષમતામાં લાવવા માટે કરવાનું હોવાનું જણાવ્યું છે. આ આદેશ મુજબ રાજ્યના વિવિધ જિલ્લાઓને અને રેન્જમાં કાર્યરત અધિકારીઓની નવી જવાબદારી સોંપવામાં આવે છે અને જિલ્લા પોલીસ વડા, S P, deputy commissioner of police D C P તેમજ રેન્જ ડીઆઈજી લેવલના ફેરફારો થયા છે. તો કેટલાક અધિકારીઓને તેમના કાર્યકુશળતા અને અનુભવના આધારે ઉચ્ચ પદે બઢતી પણ આપવામાં આવી છે. સરકારોના સૂત્રોના અનુસાર છેલ્લા કેટલાક સમયથી અનેક જિલ્લાઓમાં કાયદો વ્યવસ્થા મજબૂત કરવાના હેતુસર સતત મોનિટરિંગ ચાલી રહ્યું હતું અને ગુનાહિત પ્રવૃત્તિઓ પર વધુ અસરકારક નિયંત્રણ, મહિલાઓ અને વંચિત વર્ગ માટે સુરક્ષા મજબૂત બનાવી તથા રાજ્યના રોકાણ અને ઉદ્યોગોને અનુકૂળ વાતાવરણ જાળવવા માટે પોલીસ તંત્રમાં આ ફેરફારો જરૂરી જણાયા છે. તો અનેક જિલ્લાઓમાં કાયદો વ્યવસ્થા મજબૂત કરવાના હેતુસર સતત મોનિટરિંગ ચાલી રહ્યું હતું. ગુનાહિત પ્રવૃત્તિઓ પર વધુ અસરકારક નિયંત્રણ, મહિલાઓને વંચિત વર્ગ માટે સુરક્ષા મજબૂત બનાવવા તથા રાજ્ય રોકાણ અને ઉદ્યોગોને અનુકૂળ વાતાવરણ જાળવવા માટે પોલીસ તંત્રમાં ફેરફારો જરૂરી ગણાય છે. તો વિશેષ કરીને તપાસની ગતિમાં વધારો, સાયબર ક્રાઇમ પર નિયંત્રણ, નશીલા પદાર્થોની હેરાફેરી સામે કડક પગલાં તથા ટ્રાફિક મેનેજમેન્ટ સુધારણા જેવી પ્રાથમિકતાને ધ્યાનમાં રાખીને નિમણૂક કરવામાં આવી રહી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ahmedabadથી જતીન રાવલ જોડાઈ ગયા છે. જતીન, શું છે આખી આ ઘટના અને માહિતી કે અત્યારે હાલ જે બદલીઓ થઈ છે તેમાં શું ફેરફાર જણાઈ રહ્યા છે?
જો ચોક્કસથી હવે આપને જણાવી દઉં કે ગુજરાતમાં લગભગ કહી શકાય કે જે છેલ્લા કેટલાય સમયથી જે રાહ જોવાઈ રહી હતી આઈપીએસઓની બદલીઓની, તે આઈપીએસઓની બદલી જે છે તે થઈ ચૂકી છે. લગભગ પચીસ જિલ્લાના એસપી અને ચાર શહેરોના બત્રીસ ડીસીપી કક્ષાના અધિકારીઓની બદલી અને બઢતી પણ કેટલા અધિકારીઓની બદલી થઈ છે તો કેટલા અધિકારીઓની બઢતી તેમને આઈજી કક્ષામાં પણ જે છે તે મોકલવામાં આવ્યા છે. ગુજરાતમાં જે છેલ્લા સમયથી અધિકારીઓની બદલી લાંબા સમયથી જે રાહ જોવાઈ તેનો હવે આતુરતાનો અંત આવ્યો છે. અને જે રીતે થોડા સમય પહેલા વાત ચાલી હતી કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા હતા અને તેમને મોડી સાંજે જે બેઠકોનો દોર આપ્યો હતો એ વખતે જ લાગી રહ્યું હતું કે હવે આઈપીએસની જે બદલીઓ છે
જી જી
બહાર આવશે, બદલીઓ જે છે બહાર આવી ગઈ છે.
જતીન, તો આ જે આઈપીએસ ને એસપીએસની જે બદલી છે તે તમામ બદલી અત્યારે અસરકારક ધોરણે કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે પોલીસ બેડામાં અત્યારે ગરમાવટ આવી ગયો છે, તો આ બદલીને લઈને સમાજમાં શું ફેરફાર થશે તેવી કોઈ માહિતી સામે આવી છે જતીન?
તો ચોક્કસથી હવે જે આ બદલીઓ થઈ છે તેને લઈને ચોક્કસથી જે સામાન્ય જે સમાજ છે તેમાં ચોક્કસથી ઘણો બધો ફેરફાર આવે છે. કેમ કે જ્યારે એક એસપી જ્યારે બદલી થાય છે ત્યારે એમાં ઘણા બધા બદલાવો, ઘણા બધા પરિવર્તનો જે છે તે આસપાસના વિસ્તારોમાં જે એસપી કક્ષાની અંદરમાં જે વિસ્તાર આવતા હોય છે તેમાં ઘણા બધા ક્યાંક નિયમો બદલાતા હોય છે, ક્યાંક ધારા ધોરણો જે છે તે બદલાતા હોય છે. એટલે કે ઘણા બધો બદલાવ જે છે તે આની અંદર આવી શકે તેમ છે. અને બે હજાર ઓગણીસ વીસની કક્ષાના બેચના જે આઈપીએસઓ હતા કે જે કેટલા સમયથી રાહ જોઈ રહ્યા હતા તેમને પણ હવે જે શહેરો છે તે શહેરોના ઝોનોમાં નિયુક્ત કરવામાં આવ્યા છે.
જી
ahmedabadમાં જે ટ્રાફિક કક્ષામાં જે સફીન હસન કે જે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ હોય છે તેમને મહીસાગરમાં બદલી આપવામાં આવી છે. કેટલાય એવા જે અધિકારીઓ કે જેમને જે એસપીમાં હતા તેમને આઈજી કક્ષામાં મોકલવામાં આવ્યા છે. એટલે આનાથી ઘણો બધો બદલાવ જે છે તે જે છે તે સામાન્ય માણસ ઉપર જે છે તે પડી શકે તેમ છે.
જી ચોક્કસથી જતીન, તમે સમાચાર ઉપર બનેલા લેજો, આગળ સમાચારમાં વાત કરીશું.
જી હર્ષ.